એવા ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર માંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆર એફઆઈઆર આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારથી પૂર્ણ થઈ અને જ્યારથી વિસાવદરના ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટાયા છે અને જીત્યા છે ત્યાર પછી વિસાવદર હજુ સુધી ગાજી રહ્યું છે સતત એક પછી એક મુદ્દાઓ ગોપાલભાઈ ઉઠાવી રહ્યા છે અને મુદ્દાઓમાં સામે પ્રતિક્રિયાઓ પણ આવે છે વિરોધી પક્ષની હોય ભારતીય જનતા પાર્ટીની હોય કે બીજા કોઈની હોય એ પ્રતિક્રિયાઓ આવ્યા જ રાખે છે ગોપાલભાઈ ઇટાલિયા એક પછી એક પોતાના મુદ્દાઓ ઉઠાવતા રહે છે બેસાણ પહોંચ્યા હતા એ અને બેસાણમાં જૂન અને જુલાઈ મહિનાનું જે અનાજ સરકારી આપવામાં આવે છે જે અનાજ સરકાર તરફથી પૂરું પાડવામાં આવે છે અનાજમાંથી પણ કટકી કરવામાં આવે છે એ ગરીબોના હિસ્સાનું જે અનાજ છે એ એમને થોડુંક આપવામાં આવે છે અને બાકીનું બધું જ અનાજ સગે વગે કરી દેવામાં આવે છે આવા આરોપ અને આવી ફરિયાદ એમના સુધી પહોંચી એ ફરિયાદના નિરાકરણ માટે અનાજ માફિયાઓની સામે ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશનમાં ગયા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ કર્મચારીએ એમને બહાર કાઢ્યા બહાર કાઢ્યા અને એમની ફરિયાદ છે એ લેવામાં નથી આવતી એવી એમને વાત કરી અને વાત કર્યા પછી એમણે પોલીસ સ્ટેશનની બહાર પલાઠી વાડીને વિરોધ નોંધાવ્યો જ્યાં સુધી ફરિયાદ ન નોંધાવવામાં આવે ત્યાં સુધી અહીંયા બેસીશું એવું પણ એમને કહ્યું આખી ઘટના શું છે એના વિશે વાત કરીએ તો વિસાવદર માં કરોડોના અનાજની ચોરી થઈ રહી છે એવું એમનું કહેવું છે સરકાર તરફથી જૂન અને જુલાઈ મહિનાનું જે ભેગું અનાજ આપવામાં આવે છે પણ એ આપવામાં તો આવ્યું સરકારે તો આપ્યું પણ વિસાવદર અને ભેસાણના અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના બંને મહિનાનું અનાજ છે એ લઈ લેવામાં આવ્યું બારોબાર સગે વગે કરી દેવામાં આવ્યું વિસાવદર પોલીસ સ્ટેશનમાં બપોરે અગિયાર વાગ્યાથી અનાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર કરાવવા માટે રખડ રખડીએ છીએ પણ અત્યાર સુધી એટલે કે એમને જ્યારે આ પોસ્ટ મૂકી છે બે કલાક પહેલાંની ત્યાં સુધી એટલે સાંજના છ વાગ્યા આસપાસ સુધી એમની ફરિયાદ છે એ લેવામાં નથી આવી પોલીસે અનેક બહાના કાઢ્યા ઇન્સ્પેક્ટર રોહિત અને ઇન્સ્પેક્ટર સોનારા મેડમે સ્પષ્ટ શબ્દોમાં એવું કહી દીધું કે અમને એફઆઈઆર કરવાની ઉપરથી સ્પષ્ટ મનાય છે તમારે જે કરવું એ કરો અમે તમારી એફઆઈઆર નહીં લખીએ આ પોસ્ટ ગોપાલ ઇટાલિયાએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખી છે એ કહી રહ્યા છે કે હું પોલીસ સ્ટેશન ગયો ફરિયાદ નોંધાવવા માટે ગયો

પોતાની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે શું કહી રહ્યા છે ગોપાલભાઈ સાંભળીએ આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો ભાઈ નજીક થી बताओ બાપાની ઉંમર જોઈ લો વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ બે થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદર થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવામાં આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે

એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાય આખી વાત કરો એટલે આવતી જે છે મા બાજુ ફરીને કેવું આખી હું ઘટના છે આખી ઘટના એવી છે હમ કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પહેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકોએ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ સોળ જૂન હા ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો છે પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિનાનો નો હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં અચ્છા બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકો એ શું કર્યું કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિના ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનું અને સાતમાનું એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું આ અંદર રહેલા રહેલા ભાજપ સમર્થિત એવું કામ કર્યું કેટલાક ડીલરો દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચારથી થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજીત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેર માંવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે હા ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાકધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાળીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમકે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી

પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસા વદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ ન કહી શકે એમ કેમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆર નથી લખતું આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું અવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો ગુંડાઓની ગુલામી અધિકારીઓની ગુલામી નેતાની ગુલામી તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે હજુ તો આઝાદી જ બાકી છે તો શેની પંદરમી ઓગસ્ટ એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસ નો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકો ને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો નું સમર્થન છે એવા ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ ને બચાવે છે પોલીસ બચાવે ને પાછું નેતા બચાવે નેતા ને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બીજા ને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે

ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી વર્ષ મારી પંડ્યા થાય બરાબર પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા બે મણા આવી ગયા મારી દુકાન બાજુ નો નો રિટેલર છે ને એ મારી હાકી દેતો હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત હાકતો હતો બરાબર પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુ નો ભાઈ આવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના ગયા તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કર દે ત્રણ મહિનાનું કઈ ને એમને છૂટા કરવાનું કહે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તોય મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને માલવા દે આમ ને વાંક્યા અને પછી

ના પાડે છે પોલીસ આ બાબત માં જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મહેતા ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે એક વાર લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની જેતલ વર્ડ એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા એ છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હતું આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાનો જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું રદ કરી દીધું ને પછી પકડી લીધા કઈ નઈ હાલો જોઈએ તો કઈ નઈ બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ને ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ફોન કરો બધા પીઆઈ નઈ આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય વિસાવદર અને ભેસાણની જનતા માટે વિસાવદર અને ભેસાણના એ ગરીબો માટે જે સરકાર અનાજ આપે છે અનાજ માફિયાઓ ચાઉ કરી જાય છે એવા આરોપ સાથે ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા ગોપાલભાઈ ઇટાલિયા અને એમના કહેવા પ્રમાણે એમની ફરિયાદ છે એ કલાકો સુધી લેવામાં નથી આવી જ્યાં સુધી ફરિયાદ લેવામાં નહીં આવે ત્યાં સુધી એમની આ લડત ચાલુ રહેશે એવી પણ એમની વાત છે વિસાવદર અને ભેસાણની જનતા માટે સતત કાર્યો અને સતત લડત આપી રહ્યા છે જોવાનું એ રહેશે કે એમની ફરિયાદ નોંધાઈ છે કે નહીં તમે શું માની રહ્યા છો આ ઘટના પર કમેન્ટ કરીને કહેજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ નમસ્કાર